સામાન્ય જ્ઞાનમાં પાના નંબર 6 6 પર પશુ, પક્ષી અને જંતુના રહેઠાણ શીખવાના છે. તમે પણ આ પાનું ખોલીને બેસો બધા. પાના નંબર 6. બોલો બધા, ભેંસ. બોલો. ગાય. ઘોડો. સરસ, બોલતા જાઓ. વાંદરો. સિંહ. જુઓ, ચકલી. દેખાય છે ને બધાને ચકલી? જુઓ ભાઈ, કરોડિયો. શું છે? કરોડિયો. જુઓ તો બધા, કરોડિયો. ચિત્ર છે માછલી. બોલો બધા મારી સાથે. ગાય, ભેંસ કોઢમાં રહે છે. બોલો. ગાય, ભેંસ કોઢમાં રહે છે. ઘોડો. ઘોડો તબેલામાં રહે છે. ઘોડો તબેલામાં રહે છે. બધા બોલો આખા વાક્યમાં. પક્ષી. પક્ષી છે ને, તો પક્ષીમાં હું તમને ચકલી બતાવું છું. જુઓ, આ શું છે? ચકલી. ચકલી ક્યાં રહે તમને ખબર છે? મારામાં. આ શું છે? મારો. જુઓ, આ ચકલીનો મારો છે. પણ પક્ષીનો મારો છે. આ છે ને સુગડી આવો માળો બનાવે. કોણ બનાવે? સુગરી. સુગરી પોતાનો માળો આ રીતનો બનાવે છે. પાણીમાં રહે છે. અને માછલી પાણીમાં રહે છે. બોલો તો બધા. બતક, માછલી પાણીમાં રહે છે. વાંદરાભાઈ છે. કોણ છે?
અને વાંદરો ક્યાં રહે છે? ઝાડ ઉપર. ક્યાં રહે છે? ઝાડ ઉપર. બોલો. કરોળિયો છે. કોણ છે? કરોળિયો. કોણ છે? કરોળિયો. કરોળિયો ઝાડામાં રહે છે. ક્યાં? આ શું છે? આ કરોળિયાનું ઝાડું છે. જોયું તમે બધાએ? આપણા ઘરમાં છે ને દિવાલ પર ખૂણાની અંદર આવું ઝાડું બનાવે. મમ્મીને કહેજો બતાવે. ઝાડું બનાવીને રહે છે. બોલો બધા. મધ માખીનો મધપૂડો શું છે? જુઓ બધા, મધમાખી છે ને આવી રીતે મધ ભેગું કરે. બોલો બધા. મધમાખી મધપૂડામાં રહે છે. આ શું છે? કયું પ્રાણી? સિંહ. શું છે? સિંહ. શું છે? સિંહ. તો સિંહ બોર અથવા ગુફામાં રહે છે. જુઓ, આ તો બધાના જ ઘરે હોય છે ઉંદર. કોણ છે? ઉંદર મામા. બધાએ જોયા છે ને ઉંદર મામાને? તો ઉંદર ક્યાં રહે? ઉંદર ડરમાં રહે છે. વાંદરો, ઉંદર અને પક્ષીના ચિત્રો આપ્યા છે, તો આપણે એની સાથે ક્યાં રહે છે ને તે જોડીએ. તો માછલી ક્યાં રહે છે ભાઈ? પાણીમાં. તો આપણે કાનાવાળા શબ્દ શીખા ને, તો પનેકાનો પાણીમાં, તો અહીંયાથી જોડો. તો વાંદરાભાઈ ક્યાં રહે? ઝાડ પર. તો કાનાવાળા શીખ્યા, જનેકાનો ઝાડ, તો વાંદરાભાઈ ઝાડ ઉપર રહે છે. હવે ઉંદર. ઉંદર ક્યાં રહે? તો ડરમાં. તો ઉંદર ડરમાં રહે છે. ટી માળામાં રહે છે. અહીંયા લખ્યું છે મનેકાનો માળામાં. બધાને વાંચતા આવડે છે ને? તો જોડકા જોડો. આ રીતે જોડો બધા જોડકા.